તો Frontier Headquarters Gujarat અને રિજનલ હેડક્વાર્ટર ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ બોર્ડર સિક્યુરિટી ફોર્સ દાંતીવાડા અને ગુજરાત ટુરિઝમના સંયુક્ત ઉપક્રમે BSF Camp સુઈગામ ખાતે ચાલી રહેલા વાયબ્રન્ટ વિલેજ પ્રોગ્રામ અંતર્ગત ત્રણ દિવસીય એડવેન્ચર બુટ કેમ્પનું આયોજન નેશનલ ડિફેન્સ યુનિવર્સિટી ખાતે કરવામાં આવ્યું હતું. gandhinagar તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી પંદર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન ઓગણીસ વિદ્યાર્થીઓ માટે આ બુટ કેમ્પમાં નેશનલ ડિફેન્સ યુનિવર્સિટી ગાંધીનગરના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં તેઓએ શારીરિક તાલીમ, અવરોધ અભ્યાસક્રમ, નકશા પ્રેક્ટિસ, રૂટ માર્ચ, સરહદ દર્શન, નડાબેટની મુલાકાત સાથે બોર્ડર સિક્યુરિટી ફોર્સ દ્વારા રહેવાની વ્યવસ્થા કરી હતી. સ્થાનિક જોવાલાયક સ્થળોનો અનુભવ, અન્ય સાહસિક પ્રવૃત્તિઓ અને કલાત્મક કૌશલ્ય સાથે ગેમ બર્ડ રિઝર્વની મુલાકાત લીધી હતી. આ એડવેન્ચર બુટ કેમ્પે સહભાગીઓને સાંસ્કૃતિક કાર્યક્રમો અને કેમ્પ ફાયર જેવી અન્ય પ્રવૃત્તિઓ દ્વારા એક ઇમર્સિવ અને અનુ ઇમર્સિવ અનુભવ પણ પૂરો પાડ્યો હતો, જે તેમની કલાત્મક કૌશલ્યને પ્રદર્શિત કરવા અને વધુ સામાજિક એકતા વિકસાવવા માટેનું પ્લેટફોર્મ પૂરું પાડશે. કમાન્ડર સીમા સુરક્ષા દળ અને અન્ય અધિકારીઓ અને બીએસએફના તમામ મહાનુભાવોની હાજરીમાં બુટકેમ્પ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. આ બુટ કેમ્પ દરમિયાન નેશનલ ડિફેન્સ યુનિવર્સિટી ગાંધીનગરના ઓગણીસ વિદ્યાર્થીઓએ બોર્ડર સિક્યુરિટી ફોર્સ દ્વારા આપવામાં આવેલી તાલીમ અને માહિતીથી ગર્વની લાગણી અનુભવી હતી.
में पार्ट लेने का हमें मौका मिला था, जिसमें हमने बॉर्डर पे गए, बॉर्डर पे हमने ज़ीरो लाइन पे गए, जहाँ पे हमने देखा कि यहाँ के जो जवान हैं वो कैसे रहते हैं। सामने हमने इवन पाकिस्तान की बॉर्डर को भी देखा। हमने यहाँ पे नए नए जैसे कि मैप रीडिंग के बारे में सीखा, हमने यहाँ पे वेपन ट्रेनिंग के बारे में सीखा, यहाँ पे हमने ऑब्स्टिकल ट्रेनिंग भी की, जिसमें हमें बहुत मज़ा आया। और मैं चाहता हूँ कि ये मौका सबको मिले और आगे भी ऐसे मौके हमको मिलते रहे। Thank you.